નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. શક્તિ વાવાઝોડા લઈને આ જિલ્લામાં પડશે ધોધમાર વરસાદ, હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ શક્તિ વાવાઝોડું ધીમું પડ્યું છે. ગુજરાતમાં શક્તિની અસર નહીં થાય. આગામી 7 દિવસ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે શક્તિ વાવાઝોડું યુ ટર્ન લેશે અને વાવાઝોડું ધીમું પડે અને શાંત પડશે. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર દ્વારકાથી 940 કિલોમીટર અને નલિયાથી 960 કિલોમીટર શક્તિ વાવાઝોડું દૂર છે. આવતીકાલથી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. આગામી 3 દિવસ રાજ્યમાં સર્વાધિક વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન આપવામાં આવ્યું છે. દરિયાઈ દક્ષિણ અને ગુજરાત અને સૌરાષ્ટ્રના કચ્છમાં હળવા વરસાદ રહેશે. માછીમારોને દરિયા ન ખેડવાનું પણ સૂચન આપવામાં આવ્યું છે. દરિયાકાંઠે લગભગ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દરિયાકાંઠે DMW 2 signal લગાવવામાં આવ્યું છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટ ડિસ્ટર્બન્સની સક્રિય થતાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગ આગાહી અનુસાર અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.